તો દિલ્હીના રાજેન્દ્રનગરમાં કોચિંગ સેન્ટરના બેઝમેન્ટમાં યુપીએસસીની તૈયારી કરતા ત્રણ ઉમેદવારના મોત બાદ કોચિંગ સેન્ટરના માલિક અભિષેક ગુપ્તા અને સંયોજક દેશપાલસિંહની ધરપકડ કરવામાં આવી છે. કોચિંગ સેન્ટરના ભોંયરામાં પાણી ભરાવાના કારણે શ્રેયા યાદવ, તાનિયા સોની અને નેવિન ડાલ્વિન નામના ત્રણ વિદ્યાર્થીઓના મોત થયા હતા. પોલીસે કલમ 105, 290 અને 35 હેઠળ એફઆઈઆર દાખલ કરી હતી. કોચિંગ સેન્ટરના મેનેજમેન્ટ અને સિવિક એજન્સીના લોકો સામે તપાસ શરૂ કરવામાં આવી છે. બેઝમેન્ટનો ઉપયોગ માત્ર સ્ટોરેજ માટે કરવાનો હતો. નિયમોનું ઉલ્લંઘન કરી અને લાઇબ્રેરી બનાવવામાં આવી. સ્ટોરેજ હેતુ માટે ભોંયરામાં એનઓસી આપવામાં આવી હતી, જેનો ભંગ કરી અને વિદ્યાર્થીઓને જ ત્યાં રાખ્યા હતા. તો આ ઘટના બાદ જવાબદાર લોકો સામે તપાસનો ધમધમાટ તો તેજ કરી દેવામાં આવ્યો છે, પરંતુ ત્રણ વિદ્યાર્થીઓ એવા છે કે જેમણે પોતાનો જીવ ગુમાવી દીધો છે. આશાસ્પદ યુવાનોના મોતથી દિલ્હીમાં લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. દિલ્હીમાં કોચિંગ સેન્ટરના બેઝમેન્ટમાં ત્રણ ઉમેદવારોના મોત બાદ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાઉસ કોચિંગ સેન્ટરના માલિક અને સંયોજકની પણ ધરપકડ કરવામાં આવી હોવાનું માલુમ પડી રહ્યું છે. તો આ સાથે જ દેશની રાજધાની દિલ્હીમાં પણ નિયમોની એસી કી તૈસી થઈ રહી હોય તેવું સ્પષ્ટ આ ઘટના પરથી જોવા મળી રહ્યું છે.